નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે આગળનો અષ્ટાંગ યોગનો પાઠ ભણ્યા, ત્યારબાદ આવે છે પાઠ નંબર 2. પાઠનું નામ છે પ્રાણાયામ. તો પ્રાણાયામ એ અષ્ટાંગ યોગનું મહત્વપૂર્ણ અંગ છે. શું કીધું? પ્રાણાયામ અષ્ટાંગ યોગનું મહત્વપૂર્ણ અંગ છે. તો પ્રાણાયામ આપણે અષ્ટાંગ યોગની અંદર તો કેટલામું સ્થાન ધરાવે છે? તો ચોથું સ્થાન. દાખલા તરીકે અમ, નિયમ, આસન ને પ્રાણાયામ. તો પ્રાણાયામ વિશે આપણે અભ્યાસ કરવાનો. તો પ્રાણાયામનો અર્થ પ્રાણ વત્તા આયામ. પ્રાણ એટલે શ્વાસને રોકો અને વિસ્તારો. શું કીધું છે પ્રાણાયામની અંદર? તો પ્રાણાયામનો અર્થ શું થાય છે? આપણે આયામ. પ્રાણ એટલે શ્વાસને રોકો અને શ્વાસને આપણે વિસ્તારવો, ફેલાવો. આ અગાઉ આપણે અભ્યાસ કર્યો તે પ્રમાણે છે. તો એની અંદર છે તસ્મી સતી શ્વાસ પ્રજા સયો ગતિય વિચ્છેદ પ્રાણાયામ, બરોબર. તો આ સંસ્કૃતની અંદર વાક્ય લખેલું છે, તેનો અર્થ થાય છે શ્વાસ પ્રવાસની ગતિમાં વિચ્છેદ કરવો. શું કીધું? શ્વાસ પ્રવાસ એટલે શ્વાસ લેવાની અને શ્વાસ છોડવાની એની અંદર બરોબર, એની અંદર આપણે વિચ્છેદ કરવો, બરોબર, એ જ પ્રાણાયામ છે. પછી પ્રાણાયામ એ શ્વસનનો એક યોગિક અભ્યાસ છે. શું કીધું? પ્રાણાયામ એ શ્વાસ માટેનો યોગિક અભ્યાસ છે. તો પ્રાણાયામ દ્વારા અનિયમિત શ્વસન ક્રિયાને નિયંત્રિત તથા લયબદ્ધ કરવામાં આવે છે. શું કીધું આપણે? પ્રાણાયામ દ્વારા કે અનિયમિત શ્વસન, દાખલા તરીકે આપણે નિયમિત કરીએ અથવા અનિયમિત, તો આપણે શ્વાસને આપણે ટૂંકમાં શ્વાસના રોગો થતા હોય છે. તો નિયમિત, બરોબર, દરરોજને દરરોજ જો આપણે પ્રાણાયામ કરવાથી આપણો શ્વાસને સારું રહે, શ્વાસને સારું રહે, શ્વાસના રોગો પણ થતા નથી. એકદમ આપણો શ્વાસ કેવો લયબદ્ધ રહે, એટલે આમ ટૂંકમાં હાવ એક ધારો, બરોબર. ત્યાર પછી તેનાથી શારીરિક ઉર્જા ક્ષેત્ર પર હકારાત્મક પ્રભાવ પડે છે. શું કીધું? શારીરિક ઉર્જા, બરોબર, માણસની શારીરિક ક્ષમતા, શારીરિક એટલે કસરત, એટલે કસરતો દ્વારા હકારાત્મક પ્રભાવ, એટલે હકારાત્મક એટલે સાસો અને પ્રભાવ પડતો હોય છે. તો ઉપરાંત માનસિક અસ્થિરતા પણ દૂર થઈને એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ, રચનાત્મક શક્તિમાં વધારો થાય છે. શું કીધું? ત્યારે આ માણસને જ્યારે જે પ્રાણાયામ કરવા તો એની અંદર મનની અંદર એકાગ્રતા વધે, એની સ્મરણ શક્તિ વધે, એની નિર્ણય શક્તિ વધે અને રચનાત્મક શક્તિમાં પણ વધારો થતો હોય છે. તો આ પરંતુ પ્રાણાયામનો અભ્યાસ કરતાં પહેલાં સાધકે વિદ્યાર્થીની માનવતા શ્વસન તંત્ર વિશે સંપૂર્ણ ખ્યાલ હોવો જોઈએ. શું કીધું? કોઈ પણ માણસે જ્યારે કોઈ પણને પ્રાણાયામને તમારે જે અભ્યાસ કરવો હોય તો પ્રાણાયામ વિશે થોડો ઘણો તમારો ખ્યાલ હોવો જોઈએ. કોઈ ચોપડીમાં કોઈ શિક્ષક દ્વારા તો તમને થોડું થોડું એનું તમે એનો અભ્યાસ હોવો જોઈએ, તો જ તમે પ્રાણાયામ કરવો જોઈએ, નકર કરવો નહીં, નકર એ નુકસાનકારક થતું હોય છે. અને યોગ્ય માર્ગદર્શનની સાથે વિશેષ સાવધાનીપૂર્વક ચોકસાઈથી અભ્યાસ કરવો જરૂરી છે. તેથી તે હઠયોગ પ્રદીપિકામાં વર્ણવ્યું છે. શું કીધું? કોઈ પણ શું કીધું? દાખલા તરીકે યોગ માર્ગદર્શન, બરાબર? કોઈ બી એવા કોઈ યોગ ગુરુ હોય, કોઈ યોગ શિક્ષક હોય તો એના દ્વારા તમારે એના નીચે, બરાબર, એની હેઠળ તમારે એનો અભ્યાસ કરવાનો હોય છે. કોઈ પણ આમને તમારી સાથે કે કોઈ બી મને આવડે એમ કંઈ નથી, ઘણું એ નુકસાનકારક થતું હોય છે. ત્યાર પછી છે શ્લોક છે, પ્રાણાયામેન યુક્તે સર્વરોગ ક્ષયો ભવતે અયુક્તાવયાસ સ્વયોગેન સર્વરોગ સમુદ્ર ભવ. શું કીધું? તો સંસ્કૃતમાં એનો અર્થ એ છે, યોગ્ય રીતે પ્રાણાયામનો અભ્યાસ કરવાથી શરીરના બધા જ રોગો દૂર થાય છે. શું કીધું? પ્રાણાયામનો સારી રીતે, બરાબર, એનો યોગ્ય રૂપે તમારો જો એનો અભ્યાસ કરો તો તમારા શરીરની અંદર ઘણા રોગો તમારા દૂર થતા હશે. પરંતુ ખોટો અભ્યાસ કરવાથી બધા જ રોગો ઉદ્ભવે છે. પ્રાચીન શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે, પ્રાણાયામ દ્વારા સિંહને પણ વશમાં કરી શકાય. શું કીધું? તમારો શું કીધું? તો પરંતુ ખોટો અભ્યાસ કરવાથી પણ રોગો ઉદ્ભવે છે. પ્રાણાયામનો તમે જો ખોટો તમે એનો અભ્યાસ કરો, બરાબર, તો પ્રાણાયામથી તમારા પણ રોગો હમુતા ખોટા ઉદ્ભવે છે, બરાબર. તો પ્રાચીન શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, પ્રાણાયામ એ સિંહને પણ વશમાં કરી શકાય, બરાબર, સિંહને પણ વશમાં કરી શકાય છે, પરંતુ યુક્તિ વગરનો ખોટો અભ્યાસ ગાંડા હાથી પર સવારી કરવા સમાન છે. શું કીધું? કોઈ પણ તમને કોઈ પણ ટૂંકમાં આ તો પ્રાણાયામ નહીં પણ કોઈ પણ વસ્તુ, બરાબર, કોઈ પણ તમે જે કસરત કરો કે તમે કોઈ પણ ગેમ રમો અથવા કોઈ પણ યોગ કરો, આસન કરો, તમે આસનની અંદર પૂરેપૂરી તમારે માહિતી હોવી જોઈએ. કોઈ પણ પૂરેપૂરો તમારો અભ્યાસ તમારી પાસે હોવો જોઈએ તો જ તમારે અભ્યાસ કરવો, નકર અભ્યાસ કરવો નહીં. ખોટું ઊંધું એ બિનફાયદાકારક થતું હોય છે. જેનું તમે કોઈ આસન કે કોઈ કબડ્ડી ગેમ રમો એના બધા નિયમો તમને ખબર પડવી જોઈએ, આ રીતે ગેમ રમવી જોઈએ તો જ તમારે એનો અભ્યાસ કરવો. પ્રાણાયામમાં પણ એ જ રીતે છે કે એનો પ્રાણાયામનો તમારે પૂરેપૂરો ખ્યાલ હોવો જોઈએ, પછી જ તેને અભ્યાસ કરવો, નકર આ એના ગાંડા હાથી પર સવારી કરવા જેવું થતું હોય છે. પછી છે પ્રાણાયામનું સ્વરૂપ. તો પ્રાણાયામનું સ્વરૂપ એટલે તમે જોયું તો મહર્ષિ પતંજલિ પ્રેરિત પ્રાણાયામના ચાર પ્રકારે ભાગ પાડી શકાય છે. કેટલા પ્રકારે? ચાર પ્રકારે ભાગ પાડી શકાય. તો એમાં ચાર પ્રકારે તો જોઈએ તો એમાં પૂરક, પેલું છે પૂરક, બીજું છે કુંભક, ત્રીજું છે રેચક અને ચોથું છે બાહ્ય કુંભક, બરોબર. આ ચાર પ્રકારે તમારો ભાગ પાડી શકાય છે. તો જોઈએ તો પેલું છે પૂરક, તો જેમાં શ્વાસને ફેફસાની અંદર લેવો. શું કીધું? પૂરકની ક્રિયામાં તમારે જ્યારે શ્વાસ એ ફેફસાની અંદર ભરવો. પછી કુંભકની ક્રિયામાં શ્વાસને શરીરની અંદર રોકી રાખવો, તેને અંત કુંભક પણ કહેવામાં આવશે. શું કીધું? શ્વાસને આપણા શરીરની અંદર, શું કીધું? શ્વાસને આપણા શરીરની અંદર શ્વાસને રોકી રાખવો, તેને અંત કુંભક તરીકે પણ કહેવામાં આવે છે. ત્યાર પછી છે રેચક, ત્રીજો નંબર, શ્વાસને ફેફસામાંથી બહાર કાઢવો. શું કીધું? જે આપણો ફેફસાની અંદર જે શ્વાસ ભરેલો હોય એ શ્વાસને આપણે બહાર કાઢવો. પછી ચોથો છે બાહ્ય કુંભક. તો બાહ્ય કુંભક એટલે તમે જુઓ તો શ્વાસને શરીરની બહાર રોકી રાખવો. જો દાખલા તરીકે દાખલા તરીકે તમે જુઓ તો પેલું છે પૂરક, કુંભક અને રેચક અને બાહ્ય કુંભક. દાખલા તરીકે પૂરક, બરોબર, તો શ્વાસને તમે લીધો, કુંભક એટલે શ્વાસને રોકી રાખો, રેચક એટલે શ્વાસને છોડો. ત્યાર પછી શ્વાસને છોડ્યા પછી શરીરની અંદર શ્વાસ લેવો નહીં, એને બાહ્ય કુંભક તરીકે ઓળખવામાં આવે છે. શ્વાસને અંદરની બહાર રોકી રાખો. શું કીધું? જમે તમે શરીરમાંથી રેચક કરો, શ્વાસને તમે ફેફસામાંથી બહાર કાઢો, પછી શ્વાસ લેવાનો નથી, એને બાહ્ય કુંભક તરીકે કહેવામાં આવશે. અર્થાત શ્વાસને પૂરેપૂરો ફેફસામાંથી બહાર કાઢી બહાર જ રોકી રાખો, ફેફસા ખાલી રાખો. શું કીધું? શ્વાસને બહાર જ રોકી રાખો, બરોબર, પછી અંદર શ્વાસ લેવાનો નથી, આપણા ફેફસા છે એ અંદર ખાલી રાખવા. પછી પ્રાણાયામ માટે કેટલાક સૂચનાઓ છે, બરોબર, આવશ્યકતા છે, સૂચના છે. તો પ્રાણાયામનો અભ્યાસ પેલું છે, પ્રાણાયામનો અભ્યાસ હંમેશા ખાલી પેટે કરવો જોઈએ. પછી છે ખુલ્લા સ્વસ્થ પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં જ અભ્યાસ કરો. શું કીધું? કોઈ પણ સારું ખુલ્લું પ્રદૂષણ મુક્ત અને ખુલ્લા સ્વસ્થ વાતાવરણ એમાં તમારે પ્રાણાયામનો અભ્યાસ કરવાનો હોય છે. ત્રીજું નંબર છે શાંત એ એકલવાયુ સ્થળ પસંદ. એકદમ શાંત, બરોબર, એકદમ શાંત અને એકલવાયુ સ્થળથી તમારે પસંદ કરવાનું હોય છે. પછી ચોથું છે વહેલી સવારનો સમય સર્વોત્તમ રહેશે. ખાસ તમારે વહેલા તમે સવારે જાગીને, બરોબર, એ સમય એ વધારે અનુકૂળ પડે છે. પછી નંબર છે 5, સવારે સ્વસ્થ સ્થાનાદિ ક્રિયા બાદ જ પ્રાણાયામ કરવા લાભદાયક છે. શું કીધું? સવારે એકદમ સ્વસ્થ ક્રિયા બાદ એકદમ ફ્રેશ થઈ નાહી ધોઈને પછી જ તમારે પ્રાણાયામ કરવો એ વધારે લાભદાયક બને છે અને વધારે ઉપયોગી થાય છે. પછી છઠ્ઠો છે પ્રાણાયામમાં જરૂરિયાત અનુસાર પોતાની દ્રષ્ટિ, મુદ્રા, બંધ કે આસનનો યોગ્ય પ્રમાણમાં વિનિયોગ કરવામાં આવે છે. શું કીધું? પ્રાણાયામની જરૂરિયાત અનુસાર પોતાની દ્રષ્ટિ, મુદ્રા અને બંધ, બરોબર. દ્રષ્ટિ એટલે નજર, મુદ્રા એટલે આપણી શું કહેવાય, મુદ્રા એટલે આપણે મુઠ્ઠી, બંધ એટલે મોઢું, બરોબર. એ તમારા યોગ્ય પ્રમાણમાં વિનિયોગ કરવામાં આવે છે. દાખલા પછી છે સાતમું, શરૂઆતનો અભ્યાસ વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર કુંભક કરવો, નહીં તો હાનિકારક બની શકે. શું કીધું? સાતમા નંબરમાં કીધું છે કે પોતાની ક્ષમતા, બરોબર, પોતાની યથાશક્તિ હોય એ પ્રમાણે તમારે પ્રાણાયામની અંદર કુંભકનો શ્વાસ, કુંભક શ્વાસ લેવો, બરોબર. કુંભક એટલે શ્વાસને રોકી નાખવો, વધારે પણ તમારે રોકવાનો કોશિશ કરવાની નહીં, એ કદાચ હાનિકારક બની શકે છે. ત્યાર પછી પ્રાણાયામ માટે મુખ્યત્વે પદ્માસન, સિદ્ધાસન, સ્વસ્તિકાસન અને વજ્રાસન એ સુખાસન યોગ્ય હશે. શું કીધું? કોઈ પણ તમે પ્રાણાયામ કરો, તમારે એ પ્રાણાયામ કરવા માટે આ કોઈ પણ એકાદું આસન તમારે કરવું એ વ્યવસ્થિત હોય છે, બરોબર. આ આસનની અંદર તમારે કોઈ પણ એક આસન ધારણ કરીને તમારે એ પ્રાણાયામ કરવાનું રહેશે.
પછી પ્રાણાયામનું પ્રયોજન. તો પ્રાણાયામનું પ્રયોજન છે કે શાસ્ત્રોમાં પ્રાણાયામથી થતા ઘણા ફાયદાઓનું વર્ણન જોવા મળે છે, પરંતુ મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગમાં અનુસાર તે પ્રયોજન સવિશેષ છે. પ્રાણાયામનું પ્રયોજન સમજાવતા સૂત્રમાં કહ્યું છે, તત શિક્ષે અપ્રકાશાવરણમ. બરોબર? તો તેનાથી સંસ્કૃત વાક્ય તેનો અર્થ એ છે, અર્થાત તેનાથી અપ્રકાશ અજ્ઞાનતાનું આવરણ ક્ષીણ અર્થાત દૂર થાય છે. શું કીધું? તેનાથી અપ્રકાશ, બરોબર, એનું અપ્રકાશ અજ્ઞાનતાનું આવરણ એ ક્ષીણ એટલે અર્થાત દૂર થાય છે. બુદ્ધિ સત્વ ઉપર પથરાયેલા આવરણનો ક્ષય થાય છે, જેથી શારીરિક દોષો કે ઉપરાંત રોગ દેખ જેવા માનસ વિકારો પણ દૂર થાય છે. જે વ્યક્તિને વિવેક બુદ્ધિ જાગૃત થાય છે. શું માણસમાંથી શું કીધું? કોઈ પણ માણસની મનની અંદર, મગજની અંદર, બરોબર, એના ચિત્તની અંદર જો કોઈ દુર્ગુણો હોય કે એવું હોય.